અંકલેશ્વર ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા ગુંજ ગરબા ગ્રાઉન્ડ ખાતે પુનઃ મેગા નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા શુભ મુહૂર્ત મંડપ મુહૂર્ત કર્યું હતું અંકલેશ્વર ખાતે શહેર છોડી દીકરીઓ ગરબા રમવા જીઆઈડીસી સુધી જતી હતી ત્યારે દીકરીઓની સલામતી અને દીકરી ઘર આંગણે જ ગરબા રમે તે ઉદ્દેશ સાથે છેલ્લા દસ વર્ષ ઉપરાંતથી ગરબાનું આયોજન કરવામાં આવી રહ્યું છે ગત વર્ષે નર્મદામાં આવેલા ભયાવહ પૂરને લઈ ગરબા આયોજન રદ કરી તેના ફંડમાંથી માંથી પૂર પીડીઓને મદદ કરવામાં આવી હતી ચાલુ વર્ષે પુનઃ એકવાર શહેરમાં જ હરિદર્શન સોસાયટી પાછળ ગુંજ ગરબા ગ્રાઉન્ડ ખાતે નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે જેના ભાગરૂપે ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા મંડપ મુહૂર્ત અને ભૂમિ પૂજન કરવામાં આવ્યું આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ સુધીર ગુપ્તા ગણેશ અગ્રવાલ પ્રોજેક્ટ ચેરમેન નરેન્દ્ર પટેલ ધર્મેશ ચાવડા સંદીપ પટેલ નિલેશ પટેલ જીજ્ઞેશ અંધારિયા ભાવેશ સ્વામજા સહિત ગુંજ